બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં માણેકચોક વિસ્તારમાં રહેતા એક વેપારીના ઘરમાં ચોર ચોરી કરવા જતો હોય ત્યારે ઘરના સભ્યોને મળ્યો હોવાના સીસીટીવીના વાયરલ વીડિયો સામે આવ્યા છે. સામે આવેલા સીસીટીવી વિડીયોમાં ચોર ઘરની અંદર પ્રવેશ કરીને કબાટ સહિતની વસ્તુની શોધખોળ કરતો હોવાનું જોવા મળી રહ્યું છે. જો કે ત્યારબાદ એક બાળક અને મહિલા ઘરે આવતો હોય ત્યારે તેને રસ્તામાં તસ્કર મળ્યો હોવાનું પણ સીસીટીવીમાં જોવા મળી રહ્યું છે. જો કે આ સીસીટીવી વીડિયો વાયરલ થયા છે. આ ઘટના બે ત્રણ દિવસ પહેલાની હોવાનું કહેવામાં આવી રહ્યું છે. ગઢડા શહેરમાં ચોરીના બનાવને લઈને પોલીસ દ્વારા કડક કાર્યવાહી થાય તેવી લોકમાંગ પણ ઉઠી રહી છે.
ચાલુ કર્યું. બીજો કબાટ ખોલ્યો. મારા પર્સમાં જો જોયું, ઓલું પર્સ બચી ગયું, એમાં પૈસા નથી.